તારું નામ શું છે બેટા? દીક્ષિતાબેન. હા, તારા ઘરે કેટલી બકરી છે? દેખાડ, કેટલી બકરી છે? આંગળીથી દેખાડવાની. હા, સરસ. હાલ જા, હાલો જાઓ, આગળ આવો. તારે બકરી છે? કેટલી બકરી છે? પાંચ બકરી છે. કુકડા કેટલા છે? તારું નામ શું છે? જોરથી બોલ. હાલ, સરસ, હાલ જા. ઉમેશ, તારા કેટલા કુકડા છે? કુકડા કે બકરા છે કે? આ ઉમેશભાઈ અમારે કંઈ બોલતા જ નથી. હાલો, હાલ શું જા, હાલ. હાલો વિવાનભાઈ, વિવાનભાઈ, કેટલા કુકડા છે તારે? કુકડા છે? જોરથી બોલ. કુકડા કેટલા છે? બકરા? ગાય? ગાય છે? કેટલી છે ગાય? કેટલી છે? સરસ, હાલો જાઓ. તારે કેટલી ગાય છે? હે, કુકડા કેટલા છે? કુકડાના બસા કેટલા છે? સરસ, હાલ જા. કુકડા છે કે કુકડા? હા, સરસ, હાલો. તારે કેટલા કુકડા છે? બકરી છે? હા, સરસ, હાલો.